નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે આગળ જેમ આપણે વોટ્સએપ ગ્રુપમાં વાત કરી કે આપણે જે પોલ મૂક્યો હતો કે તમારે આગળ ક્યાં ઉપર વિડીયો જોઈએ છે એમ, તો કે એમાં આપણને સૌથી વધુ વોટ ચણાના પાક વિશે મળ્યા છે એમ. તો કે તમને કોઈ પણ પ્રશ્ન હોય, તમને કોઈ પણ ખેતીને લગતો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તે અમે તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પૂછી શકો છો અને તે વોટ્સએપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો કે આજનો વિડીયો ખાસ થશે ચણાના પાક વિશે કે એમાં સમયસર કયા ખાતર આપવાથી આપણને આગળ જતા વધુમાં વધુ ઉત્પાદન મળે છે એમ. અને જો તમે આ ચેનલ ઉપર નવા હોય, તમને અમારા વિડીયોની માહિતી સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને વધુમાં વધુ આગળ મોકલો કે જેથી કરીને બીજા ખેડૂતો પણ આનો લાભ લઈ શકે. તો હું તૃપેશ ડોબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું એક પગલું ખેતી તરફની યુટ્યુબ ચેનલમાં. આપણે આગળ જેમ વાત કરી કે ચણાના પાક વિશેની એમ, કે એમાં કયું ખાતર આપવાથી આપણને લાંબા ગાળે વધુમાં વધુ ઉત્પાદન મળે છે એમ. તો કે આપણે તેના પહેલા સ્ટેજ સમજી લઈએ કે ચણાના પાકમાં ટોટલ ત્રણ સ્ટેજ હોય છે. કે પહેલું કે તેનું વૃદ્ધિ અને વિકાસનું સ્ટેજ, બીજું કે જેમાં ફળ અને ફૂલ લાગવાની શરૂઆત થાય એ સ્ટેજ, અને ત્રીજું સ્ટેજ એટલે કે ચણાનો પાક કે જે પાકવાની શરૂઆત થાય ત્યાંથી તે છેક આપણી ઘરે આવી જાય ત્યાં સુધીનું સ્ટેજ. હવે એમાં આપણે વાત કરીએ તો કે પહેલા સ્ટેજની, તો કે પહેલું સ્ટેજ એટલે વૃદ્ધિ અને વિકાસનું સ્ટેજ. હવે આપણે જનરલી જાણીએ છીએ અત્યારે જનરલી ચણાનો પાક એક મહિનાથી લઈને દોઢ મહિના સુધીનો બધી જનરલી થઈ ગયો છે એમ. તો કે હવે જે આ સમય રહ્યો એ ચણાના પાકની વૃદ્ધિનો સમય છે કે એમાં આપણે કયું ખાતર આપવું કે એને કયા પોષક તત્વની જરૂર છે કે તે વધુમાં વધુ વધી શકે, વૃદ્ધિ પામી શકે, કુણપ પકડે અને તેમાં વધારેમાં વધારે ડાળીનું પ્રમાણ વધે કે જેથી કરીને આપણને ઉત્પાદન વધુ મળે. તો કે અત્યારે આ સ્ટેજે તેને છે ને ફોસ્ફેટની જરૂર હોય છે. ફોસ્ફેટ શું કરે છે કે તમારા જે છોડનું પ્રકાંડ રહ્યું એને સીધું કરે છે, વધારે ડાળ ફોડવામાં મદદ કરે છે અને તેમાં એનો ઉપયોગ થાય છે. એટલે કે આને માટે આપણે જે બાર એકસઠ જીરો કરીને જે ખાતર આવે છે તેનો ઉપયોગ કરી શકીએ કે જેમાં બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફેટ હોય છે. અને સાથે સાથે એક આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ પણ આપી શકીએ અથવા તો કેલ્શિયમ નાઇટ્રેટ છે, મેગ્નેશિયમ નાઇટ્રેટ છે, એ પાયાના ખાતર તરીકે આપણે તેને પાણી દ્વારા પણ આપી શકીએ છીએ. હવે તેની ડોઝ જોવા જઈએ તો કે જે બાર એકસઠ જીરો છે તે સો ગ્રામ પ્રતિ એક પંપે આપણે તેનો ઉપયોગ કરી શકીએ. બાકીના જે બીજા ખાતર કીધા એ એગ્રોવાળાની ભલામણ મુજબ તેનું ટકાવારી અલગ અલગ હોવાના કારણે તે અલગ અલગ હોય છે. તો તમારે તમે જ્યાંથી એગ્રોમાંથી લ્યો ત્યાં તેનું ખાતરનું પ્રમાણ પૂછી જોવું. હવે આપણે જોઈએ બીજું સ્ટેજ. બીજું સ્ટેજ એટલે કે તેમાં ફળ અને ફૂલ આવવાની શરૂઆત થાય તે સ્ટેજ.
કોઈ પણ વનસ્પતિમાં જ્યારે ફળ અને ફૂલ આવવાની શરૂઆત થતી હોય ત્યારે સૌથી વધારેમાં વધારે જોઈતું પોષક તત્વ છે પોટાશ. એટલે કે પોટાશ શું કરે છે કે તેના ફળમાં વજન વધારવાનું કામ, તેનું ફળનું બંધારણ કરવાનું કામ, અને તેમાં જો તેલીબીઓ હોય અથવા તો કોઈ બીજો પદાર્થ હોય તો તેમાં તેલનું ટકાવારી વધારવાનું કામ કરે છે. એમ કે આપણે જે તેર ઝીરો પિસ્તાલીસ એટલે કે જેમાં તેર ટકા નાઇટ્રોજન અને પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે તેનો આમાં ઉપયોગ કરી શકીએ. તેનાથી શું થશે કે વનસ્પતિને જો નાઇટ્રોજનની ઉણપ હશે તો તે પણ દૂર થશે, સાથે સાથે પિસ્તાલીસ ટકા જે પોટાશ છે તેના કારણે તેને ફૂલમાંથી ફળમાં બંધાવવામાં પણ વધારે સરળતા રહેશે. અને આની સાથે સાથે આપણે જે વીસ ટકા બોરોન આવે તેનો પણ ઉપયોગ કરી શકીએ. બોરોન શું કરશે કે આપણા જે ફળ અને ફૂલ જે ઘણીવાર ખરી જવાનો પ્રોબ્લેમ હોય છે તેના સામે આપણને રક્ષણ આપશે અને ઓછામાં ઓછા ફૂલને ફળ ખરવા દેશે. હવે આપણે જ્યારે પોપટા બંધાવવાની શરૂઆત થાય અથવા તો જ્યારે ચણા ત્રીસ થી પાંત્રીસ દિવસના થાય ત્યારે એમાં ઘણીવાર ઈળની સમસ્યા રહી છે. એટલે કે જો આપણે કોઈ સારી અથવા તો સસ્તી કે જે પ્રોફેનો સાયફર છે, ઇથિયોન સાયફર છે, આ બધી દવાનો ઉપયોગ આપણે ઈળનાશક તરીકે કરી શકીએ. તો કે જ્યારે ચણામાં ત્રીસ દિવસે, સાઠ દિવસે અને નેવું દિવસે આનો જો એક એક એડવાન્સમાં રાઉન્ડ લાગી જાય તો આપણામાં ઈળું નથી આવતી, એ પણ આપણે સાથે સાથે ધ્યાન રાખવું પડે. હવે ત્રીજું સ્ટેજ આપણે જોવા જઈએ તો કે એ છે પાકનું પાકી જવાનો સમય. એટલે કે જ્યારે પાકને આપણે લણણી કરવાની હોય ત્યારે વીસ થી પચીસ દિવસ આગળનો સમય. તો કે વીસ થી પચીસ દિવસની જ્યારે વાર હોય ત્યારે આપણે જીરો જીરો પચાસ કરીને આવે છે કે જેમાં પચાસ ટકા પોટેશિયમ હોય છે, કે તે શું કરે છે આપણા જે તેલીબિયા છે અથવા તો કોઈ પણ આપણું જે ફળ છે એમાં વજન વધારવાનું કામ કરે છે. તો કે જો એનો રાઉન્ડ દસ દિવસના ગાળે જો બે રાઉન્ડ લાગી જાય તો કે જે છોડમાંથી જે વધારાનું પોષણ છે એ ખેંચવામાં મદદ કરે છે. અને આપણને ખબર જ છે કે છેલ્લે છેલ્લે શું થાય કે ફળ તેનું છે તે છોડમાંથી બધું પોષણ મેળવી લે, એટલે કે આપણો છોડ ખાખરી જતો હોય છે એમ. તો કે આ એમાં વધારે એને મદદ કરશે કે જે એની જે પોષણ શોષવાની જે સ્પીડ છે તેમાં તેને ઝડપ આપશે અને આપણો જે ફળ છે તેના વજનમાં વધારો કરશે, સાથે સાથે તેના આકારમાં પણ વધારો કરશે. આના પરિણામે ઓવરઓલ આપણો જે પાક છે તેમના ઉત્પાદનમાં વધારો થશે. ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને કોઈ બીજા પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટમાં પણ કરી શકો છો અથવા તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે તેના તમારા પ્રશ્નનું નિવારણ મળશે. ત્યાં સુધી જય જવાન જય કિસાન. મળીશું આવા અલગ જ વિડીયો સાથે આગળના વિડીયોમાં.